Hello family, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? All well and good. જો હમણાં તો હેને વારે ઘડીએ આજુબાજુ બધાય ગમે ત્યાં હે ને કાંઈક ને કાંઈક દુર્ઘટના બનતી રહે. પહેલાં અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ, પછી હમણાં બે એક દિવસ પહેલાં કેદારનાથમાં પાછી એક હેલિકોપ્ટર ક્રેશ દુર્ઘટના થઈ, પુણેમાં એક દુર્ઘટના થઈ કે જ્યાં પુલ તૂટી ગયો, ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, પુલ બ્રિજ હતો રિવરનો એ તૂટી ગયો, તમે ન્યૂઝમાં જોયો છે. તો આવું બધું એને વારે ઘડીએ થયા જ કરે છે. તો ગઈકાલે છે ને ખુશીનું માઇન્ડ એવી હોઈ ગયું ને આમ, તો એ આખો દિવસ ને રાત્રે કાલે એને એ જ વિચાર્યા કરે ને એને નેગેટિવ જ થોટ આવ્યા કરે, ખબર ને. તો જો આવું થાય ઘણીવાર, હું આમ નેગેટિવ વસ્તુ જોયા કરે ને તો હું કહું હંમેશા એને પ્રેઝન્ટમાં જીવવાનું, કોઈ દિવસ ઓલું નહીં જીવવાનું. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ નેગેટિવ વિચાર આવે તને હમણાં?
આવે જ ને, કેટલું બધું થાય. કેદારનાથમાં ઓલું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું ને,
હમ થયું ને એમ
બધું આટલી દુર્ઘટના બને હે ને, તો કાલ રાતે તો મારો મગજ આમ ક્યાંક ખોવાઈ ગયો હતો.
એટલી ઉદાસ થઈ ગઈ, એટલી ઉદાસ થઈ ગઈ ને એ કાંઈ વાંધો નહીં.
થાય કેટલી વાર એવું.
તો તારા માટે એક ને કોટ એક જો લાઈફ કોટ, બરાબર?
હા
કોઈ દિવસ આપણે આપણા પાસ્ટના જે દુઃખ હોય ને એને અને ભવિષ્યના ડરને, ડરના લીધે આપણું પ્રેઝન્ટ હે ને કોઈ દી ખરાબ ઓલું ખુશીઓથી નહીં જવા દેવાનું.
હા હા હમ
સમજી? બધાયને પાસ્ટના કંઈક ઓલા હોય જ, ઉદાસ હોય, કાંઈ પાસ્ટને દુઃખ હોય, આપણે ભવિષ્યનો ડર બધાયને હોય, પણ એના લીધે તું પ્રેઝન્ટમાં દુઃખી થા, અત્યારે જે જીવે લાઈફ એ તો ન હાલે ને.
હા હા હમ એ વાત સાચી.
હા, એના કરતાં લીવ એવરી મુમેન્ટ, બધી મુમેન્ટને એને જીવી લેવાની, કોઈ દિવસ નહીં કરવાનું.
વાવ. હમ
આ કેમ આરસીવ અત્યારે મુમેન્ટ ઓલું કરે એન્જોય? એ આરસીવ જો જવાબ નો આપે ને જોવે ને, એ એના મોલામાં હોય ને એટલે હવે તો.
હે આશીષ, બધાને હેલો કહી દે.
એ આરસીવ બધાને જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ.
જોયું?
ગાડી રમવી હે કે મારે કા
હે બંધ કર તો હમણાં રોવે હો.
ના રોવડાવો નથી મારે.
બે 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 જ મિનિટ સ્ટોપ કર ને, કર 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 કર.
હા. પપ્પા કે દીકા હું તો તને રમાડું.
તમે બધે કીધું કે હા, કે ઘણાએ કોમેન્ટ કરી હતી કે ગાડીની આગળ હે ને તમે દોરી બાંધી દેજો, તો એ વાત સાચી, પણ હજી હે ને એ પ્રોપર બેહતા નથી શીખો, હજી ડોલમ ડોલ હાલે હજી થોડું થોડું.
ડોલમ ડોલ થાય હે. એવું નથી આશીષ, બેહી જાય પણ પછી એનું નક્કી નહીં, એને ઝોલા બોલાવવા માંડે ને તો ડોલા ડોલ થઈ જાય, એટલે થોડુંક હજી સપોર્ટ દેવો પડે, હજી બીક લાગે આપણને.
હા હા હમ હજી સપોર્ટ દેવો પડે. અમે ઓમ પાછળ નથી પકડ્યો, પણ એને કાંઈક નક્કી ન હોય, બી બીક લાગે અમને કે પડી જાય તો, એના લીધે હજી થોડાક પંદર દિવસ થઈ છે, પંદર વીસ દિવસ થઈ છે ને એટલે પ્રોપર બેહતા શીખી જશે.
ના ના, હજી હજી નાનો હે ને હજી, એટલે પછી એકલો મૂક દઈ તો હાલે.
પછી પછી એને એકલો બેહાર દે ને પછી તો હું આગળ અહીંયા દોરી બાંધી જ દઈશ.
એમ તો જો અત્યારે બેહારે ને તો કઈ થાય નહીં, પણ એમ લાગે કે આ બાજુ નમી જશે તો.
સો આ એવું થાય, એને બીક લાગે.
હા, તો મેં કીધું અત્યારે આમ મૂકી દઈ ને તો એમ થાય કે આમ નમશે એટલે થોડુંક આમ ટી શર્ટ રહ્યું ને આમ હાથમાં જરાક ચપટીમાં રાખવું પડે એટલે બીક.
હમ નકર ડોલમ ડોલ હાલે, ગોલ મટોલ ગટુડિયો દડાને જેમ આમથી આમ રડતો હોય, રડી ચાલે.
ડોલમ ડોલ ગટ્ટુ હે ને આમ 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 થઈ જાય તો. હા હા અન
મોઢું તો એવું હોય ને ખબર નહીં કોક કોક વાર તો.
એને ગાડીમાં બેહું તું. મેં કીધું તું હુઈ જા, બપોરનો હું તો જ નથી આજે હાવ.
હમણાં બે દિવસથી કેવું કરે ખબર, એનું આખું એને પોતાનું શેડ્યુલ જ વીખી નાખ્યું છે. સવારે લેટ ઉઠે, સવારે ને રાતે લેટ હુવે. મેં કીધું કે હવે મમ્મીને કીધું કે ખુશીને કીધું તમારે હે ને ગમે ત્યારે બપ સવારે હે ને એને વહેલા ઉઠાડી દેવાનો, ભલે હૂતો હોય ને તોય ઉઠાડવાનો, થોડીક વાર ભલે કચકચ કરે, પણ કીધું આખા દિવસનું શેડ્યુલ.
રાઈતે
રાત્રે કેટલા વગાડી દઈએ ખબર, હમણાં તો અઢી વગાડી દઈએ, કોક વાર ત્રણ વગાડી દઈએ, કાંઈ નક્કી ન હોય. દોઢ વાગ્યા પહેલા તો હૂતો જ નથી હમણાં તો,
મેં તને કીધું તું ને પપ્પા ખીજાય છે તને, કીધું તું ને.
એવું કરે છે. રાત
રાતે બે આ અઢી ત્રણ વાગે સુવે અને સવારમાં દહ દહ વાગે ઉઠે.
હમ
ખાવા પીવાની કાંઈ ખબર, પછી બપોરે હુવે નહીં, અધકચરો ટાઈમ જ કરી નાખ્યો હે હાવ એને.
કાંઈ નહીં. દસ વાગે આજે તો ઉઠ્યો સાડા અગિયાર, સવા અગિયારે, પછી આજ બપોરે હૂતો નહીં.
આજે મોડો ઉઠો તો કર્યું તું ને હે કાનું પપ્પા વીખી જાય હો, તું આવી રીતે ટાઈમ બગાડી નાખતો તારો.
અત્યારે
રાતે ટાઈમે હુઈ જતો હોય તો ગાડી રમવાના ચક્કરમાં આખી રાત ગાડી રમવી હોય.
બપોરે હૂતો નથી. તને આ બધું લઈ દીધું હોય તો એનો મિનિંગ એવો થોડો કે તારે મન મરજીનું બધું કરવાનું હોય. આ જો શું કરે, હવે જોઈએ નહીં હો.
અત્યારે ન જોવે, ખબર ખીજાય હે
હવે તો ખીજા, હવે તો ખબર પડવા માંડી.
કાનુડો.
હું ખીજાઉં ને તો આમ આમ કરે, આમ આમ કરવા માંડે તરત જ, તરત જ મોઢું બગાડે ને કા બા હમું જોવે તરત જ.
હા પણ નહીં નહીં, શું શું તમારી સામું અત્યારે નહીં જોવે.
ઓય આરસીવ,
આ શિવ જો પપ્પા બોલાવે જેને બધી ખબર તોય નહીં જોવે.
આરસીવ,
શું
નકર તો હું બોલો ને તરત જોતો હે અત્યારે એવો જે હું એ કેમ શેડ્યુલ આખું ખરાબ કરી નાખ્યું. કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
હજી નાના હું ને પપ્પા એટલે થાય, કઈ દે
હાલો ખુશી, આપણે થોડોક નાસ્તો ને એવું બધું ઘરમાં બધું પતી ગયું તો એ લેતા આવશી.
અત્યારે જવું છે.
હા અત્યારે જાય ને એટલે તો ફટાફટ થઈ જાય. આજે તડકા જેવું હે, થોડુંક નીકળું હે તો. હજી તો હું ખુશીને કહેતો હતો કે હાલ ખુશી આપણે નાસ્તો ને એવું બધું લઈ આવી, ત્યાં તો હે ને મોસમ ચેન્જ થઈ ગયો, અચાનક જ વાદળા આવી ગયા હે ખુશી. કાંઈ નક્કી નહીં વેધરનું અત્યારે.
હમ અત્યારે અત્યારે વેધર નું કઈ નક્કી જ નથી, ઘડીક થાય.
મને એમ કે આપણે ફટાફટ લઈ આવી,
હમ ત્યાં પાછું થઈ ગયું છે.
પાછું થઈ ગયું. જો વાદળા આવી ગયા, નહીં દેખાતું એમ થોડુંક ઊંચું કરું દેખાતા હે, વાદળા આવી ગયા કાળા કાળા. તો આના પરથી ગીત યાદ આવે ખુશી, આજ મોસમ બડા બેઈમાન હે, બડા બેઈમાન હે, આજ મોસમ.
કયું?
આવું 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 કરવાનું. તમારા બધાને કાનમાંથી કંઈક આમ ઓલું થયું હોય તો સોરી, માફ કરી દેજો બધા.
મને તો થઈ ગયું એટલે બધાને જીવ જઈશે.
હવે જા જા, ઘણી વાર ખબર ને તું કહેતી, ઘણી વાર પોતે કહેતી કે આશીષ આ ગીત ગાવ ને મારા માટે, એમ કહેતી હોય તું ખોટું ન બોલતી.
હું સહન કરું હું એમ.
ના સહન કરતી કાંઈ નથી,
મને તો હાલ નીચે જો ઓલું મસ્ત ગીત વાગે છે, ગોરી ચાલિયા પરદેશ.
અહીંયા તો વાગતા જ હોય દરરોજ બે.
<laughs> ને જો ગઈકાલે રાત્રે હે ને આરસીને થોડોક ફીવર આવ્યો હતો, વેક્સિન મુકાયું, થોડોક ફીવર આવ્યો, તરત પેરાસિટામોલ આપીને હાફ એન અવરમાં પાછો તરત સારું થઈ ગયું, પણ આવ્યો તો ખરી ફીવર. હે હમ
પેઇનલેસ મુકાવી હતી, પણ તોય થોડોક ફીવર તો આવ્યો જ તો.
હમ
અને એટલું બધું નહોતું એને થયું કે જેટલું એને ઓલી પેલી આપણી બધી વેક્સિન મુકાવી હતી ને એમાં થયું હતું.
રેગ્યુલર વેક્સિન મુકાવી એમાં
ખાલી થોડોક ફીવર આવ્યો અને પાછો અત્યારે એકદમ ઘૂઘરા જેવો છે.
ના એને, હા, એટલે એને કચકચ એ નહોતું કર્યું, પણ એને જાગ્યો તો, કેમ કે ફીવર હોય થોડો ઘણો કળતર જેવું થાય.
એટલે હા, એટલે ઉઠી જ જાય છોકરું. હા, એટલે
હમ હાફ એન અવર જેવું રહ્યું હશે, પછી તરત ઉતરી ગયું એને, સુઈ ગયા.
હા, પછી સુઈ ગયો એમ. પણ એમ ઓલી ને વેક્સિનમાં ને પેનલેસમાં એટલો ફરક છે, પેનલેસમાં ઘણાયને જો તાવ આવી જાય અને ઘણાયને નો આવે એવું.
હમ અમને તો ના પાડી હતી કે નહીં આવે, પણ અમે પૂછ્યું હતું કે ફીવર આવે તો અમે શું એને પેરાસિટામોલ આપી શકીએ? તો સરે કીધું હા, જો ફીવર આવે ને તો જ આપજો. ઓલામાં તો પહેલાંથી જ ફિક્સ હોય કે તમે જેવી વેક્સિન દેવરાવો ને તરત એને એને એક કલાક પછી એને પેરાસિટામોલ આપી દેવાની, એટલે ફીવર ન આવે. તો કાંઈ નહીં, આ તો અમે અમારો એક્સપિરિયન્સ શેર કર્યો તમારી એ રે કે આ રીતનો અમારો એક્સપિરિયન્સ હતો પેઇનલેસ વેક્સિનમાં.
હમ હા, કાંઈ નહીં, તો થઈ ગયો અત્યારે. બાકી એકદમ જલસા હે, ગાડીમાં બેઠો અત્યારે.
અત્યારે જો ને અત્યારે રમતો તો હજી બેઠો હે મમ્મી આવી રે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
કે મમ્મી મમ્મી આજે તૈયાર કરવા માંડ્યા અત્યારથી એમને.
ત્યાં તો કરવી પડે જો.
આજે છે ને વિચાર એવો હે કે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો હે. કાલે જ કરવો તો, પણ કાલે વેક્સિનેશનનું હતું ને એટલા માટે નો કર્યો. પણ આજે તો જો મમ્મી એને બધુંય લઈને જ રાખ્યું હે કે આજે કરી જ નાખશું. શું શું લીધું જો હું તમને બતાવી દઉં. જો આ બધી તો અમુક તો એક્સ્ટ્રા છે, પણ જો આપણે મેથી બેથી આવી ગઈ છે, લીલી ડુંગળી આવી ગઈ છે, પછી આ બીજો શાક બધા લઈ આવ્યા, ટમેટા અને ભીંડો, કોથમરી, ચોરી, ગવાર, કાકડી, પછી લીંબુ, બધી હે ને વસ્તુ અહીંયા હા સૂકવીને રાખી દીધી છે અહીંયા, એટલે પછી માથાકૂટ નહીં.
ચોરી ગવાર ને બધું લઈ આવી. હા, પછી વરસાદ હોય તો જવાય, ન જવાય તો કામ લાગે, સમજ્યા? હા, ધોઈ પછી ફ્રીજમાં ભરાઈ જાય, સુકાઈ જાય એટલે.
હા હા, એવું જ કરી અત્યારે તો સમજ્યા.
હા, અને પછી અત્યારે તો વરસાદ આવે તો ન નીકળાય, તો શાંતિથી પડ્યું હોય તો ખાવા તો થાય.
થોડું હા લઈ આવી છે હમણાં, નકર તો મમ્મી દરરોજ જાતા, પણ હમણાં તો નથી.
હા, અત્યારે દરરોજ જાઉં, પણ અત્યારે વરસાદના ઝાપટા
હું ઈ જ કહું મમ્મીને કે બધું એક જ હારે મમ્મી લઈ આવે, અત્યારે કાંઈ જવાય નહીં.
ઝાપટા આવે તો પછી વળી પલળી જાય.
હા,
એટલે પછી આજ ખુશી કે મમ્મી ચાર પાંચ શાક લેતા આવજો ને, તમારે પલળવા જાવું નહીં રોજ કે.
હું તો કહું જ છું દરરોજ કે લઈ જ આવાય.
પાછો હે ને પવન બહુ હોય એટલે છત્રી હરખી પકડાય નહીં.
અત્યારે તો પવન બહુ વધારે છે,
હા, આ બહુ જ વરસાદનો ભેગો પવન એ હોય એટલે અરે ખાઈ નાખીને આપણે મેથી પતરીના તો આશીષને જોઈ, બરાબર?
તો આજે ભજીયા કરી જ નાખવા એમ ને. શું કયા કેના બનાવવા છે? પતરીના તો બનાવશું જ. હા, મેથીના ની કરી નાખશું.
મેથી ને મરચી ને પછી ધાણા ડુંગળી ની બધું નાખશે મિક્સ, બધા મિક્સ.
મિક્સ નાખી બહુ મસ્ત બને હે કા?
ઓલી વખતે કઈ રાત ખબર હે ને,
હા હા, પહેલી વાર એવું બન્યું મમ્મી તે દિવસે કે આપણા બધા ભજીયા ખવાઈ ગયા એમ.
નકર નો વધે વધે ને વધે.
નકર અમાર આખી કાથરોટ ભરીને એમને પડ્યા હોય કા મમ્મી?
પછી અમે એને પપ્પા જાય ને આશીષના એના કારીગર કારીગર દઈ દઈ, ખાઈ જાય, સમજ્યા?
હા, એ બધાને દઈ દે. હમ
અને માણા ખાઈ તો સારું અમુક એ એટલે ખવાઈ જાય.
હા, એટલે બધા પછી શું કરે, પણ ઓલી વખતે તો બહુ મસ્ત ભજીયા બન્યા હતા.
પાછું અત્યારે વરસાદના ઝાપટા આવે ને એટલે ભજીયા ખાવાની મજા આવે.
ઈ કયો વરસાદ આવે એટલે વાતાવરણ સારું હોય એટલે ભજીયા મજા આવે.
એવું ખાવાનું મન થાય, ભજીયા ને કે સારું સારું એવું ખાવાનું મન થાય.
હમ કાંઈ નહીં, હાલો નાસ્તો ને એવું બધું લઈ આવી.
હાલો
બીજું કાંઈ લેવાનું હોય વધઘટ હોય તો એ બધી વસ્તુ લઈ આવી. અને શું કહેવાનું તો હા,
આરસી માટે રાગી લાવવાની.
આ આરસી માટે જો રાગી લાવવાની છે તો એ લેતા આવી, રાગીનો લોટ લેતા આવી. આરસીને મિલમાં છે ને રાગી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સારું બહુ જ સારી રાગી એમ, તો આપણે એને એ ખવડાવશું હવે. પણ પહેલાં અત્યારે લેતા આવી બધું, નકર મોડું થઈ જશે ને સાંજે પછી ભજીયા બનાવવાના છે એટલા માટે.
હા, માર લે માર લે માર માર.
શું કયો, શું કરે હે?
એક આંગળો મોઢામાં હે ને એક હાથમાં દાઢી ખેંચે.
હે કાનુઆ કાનુઆ કાનુઆ,
કેમ દાઢી ખેંચે? દાંત આવે હે ને, જો
હા હા,
પેઢા બંધાય ને એટલે એને.
પેઢા બંધાય.
હા
અમે લી લઈ આવ્યા એ બધું ડૉક્ટર સરને કીધું તો એમને મેડિસિન ને બધું લખી દીધું છે કે કે બાકી વિટામિન ડી થ્રીના તમે ઓલા વિટામિન ડીના ને એના ડ્રોપ્સ આપો એટલે તો હાલે જ, પણ આ બધું જોઈ.
કેવું આમ ખંજવાળે. હા, એ આપી એટલે વાંધો ન આવે એને. આ આયુર્વેદિક આવે ને આશીષ?
હા, આયુર્વેદ, આ હોમિયોપેથી પ્યોર આયુર્વેદિક, આ સરે જ લખી દીધી, આયુર્વેદિક દવા જ લખી દીધી છે એ પીવરાવાની.
હા હા, કાના દાંત આવી ગયા શું તારા? બતાવ તો,
હવે આવે
હવે આવશે.
એ બતાવ તો,
મોઢું ન ખોલવા દો કોઈને, મોઢું અડવાય ન દે તને, આવાય ન કરવા દે, જોવાય નથી દેતો.
જોવાય નથી દેતો. આમ જોતો આરસીવ, આય આરસીવ કેવું કરે હાજે?
તમે બધા ખીજાવ છો.
હા હા
આમ જોતો, એ આવ્યો આવ્યો એ આવ્યો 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 ડી
ડી માર્ટમાં ગયા હતા, બધી ખરીદી કરીને આવતા રહ્યા. વસ્તુ લેવા જાય થોડીક ને આવી જાય ઘણી. ડી માર્ટમાં બધાયનો પ્રોબ્લેમ છે. ડી માર્ટમાં કે ગમે તે શોપિંગ મોલમાં જાય ને વસ્તુ જેટલી લેવી હોય ને એના કરતાં વધારે ધીમે ધીમે યાદ આવે ને કે આ વસ્તુ લેવાની, એ વસ્તુ નાખતા જાય, એને એને કેટલું થઈ જાય. ને જો આવ્યા ને હું બેઠો કામ એડિટિંગ કરવાને, હા હું બે બનાવવા બે ગયા ભજીયા. હાલો બધે ભજીયા ખાવા. આજે તો ભજીયાની ભમભમાટી હે. હે ભમભમાટી ભજીયાની.
પંપમાંથી શું હતું?
હાલો કેટલા કેટલા ભજીયા બનાવ્યા બોલો?
એક તો આ મેથી ને લીલી ડુંગળી ને,
ઓકે, બેટર રેડી થઈ ગયું એમ ને? અરે વાહ, બટેકાવાળા, આ બટેકાવાળા બને છે.
હા, અને આ આપણે ઓલા બટેકા વડાના, અને હજી પતરી નાય કરી નાખશી.
ઓકે, એટલે પૂરી, બટેકાની પૂરી પતરી. એટલે મમ્મી મમ્મીને પાસે ચાકેથી જ મજા આવે, ઓલું મશીન હે તોય.
આ આ જો શું
મમ્મી મસીથી પડો ને.
મને આમ ફાવે તો હું તો આમ જ કરું છું. જો જો કેવી સરસ કરી જો.
માં મમ્મી પાડે સરસ પણ
હું તો શું જાડી થાય એમ વળી
હા,
થાય અસલ.
તો મશીન કાઢ લ્યો.
હમ આ તો મશીન થી ફટાફટ થઈ જાય.
હું તો કહું, હા, મશીન થી ફટાફટ થઈ જાય, પાંચ મિનિટમાં તો પડી જાય તમારે.
ભલે ના આઠ મિનિટ થાય, હાથે કસરત થાય.
મમ્મીને પણ આ અંદરથી કાઢશે નહીં હો મમ્મી.
કાઢશે નહીં મમ્મી કામ મજા. હાલો જો થોડા થોડા બધાય કરી હી,
આમાં જો હા થોડા થોડા જ કરાય ને પછી આ બધા કોણ ખાય છે?
પછી એટલા તો કઈ નક્કી ન હોય, ભજીયા ને ગરાખી નહીં આમ બધા વધારે
આટલાય નહીં ખૂટે આ બધા. આમ બધા બે બે ભજીયા ના હે.
પણ કઈ ઈચ્છા થાય તો કરી નાખે.
ના ભજીયા કરવા તો પડે જ ને ઘણી.
આ બેટર તો રેડી હે ને, આ જો મસાલો રેડી થઈ ગયો હે. હવે બોલ વાળી દો એટલે પછી નાઈ
હમ બટેકાની પૂરીના ભજીયા કોઈ સુરતમાં ખાધા, સુરતના ફેમસ આપણે સ્ટેશન પર સ્ટેશન પાસે જ ખબર ને બહુ ફેમસ મળે સુરતના. ઈ બટેકા પૂરી ખાવાની તો બહુ જ મજા જાય ને આઈરે જીવલ કઢી આવે ચટણી બહુ ખુશી. તને એકવાર લઈ ગયો તો ખાધા તે યાદ હે?
કયા?
આપણે સ્ટેશન પાસે ગયા હતા, મોટી મોટી ચાર પૂરી આવી હતી ખાલી, કેવી હે મસ્ત સુપર.
હા હા હા, યાદ હે, બહુ મસ્ત હતા.
બી ખાવાની ઈચ્છા થઈ જાય ઘણી વાર, હજી એમ થાય કે કોક વાર જાય સ્પેશિયલ ખાવા.
સુરતની ખાણીપીણી તો એક નંબર હે.
હા, અમને મને ઘણી વાર એવી થાય કે ખેને હાલો સ્પેશિયલ એને ખાવા જાવ સુરત, કે જોબ કરતા ને ત્યારે તો દરરોજ સવારે ઉઠે, સવારે અહીંયા ઉતરીને ડાયરેક્ટ ત્યાં જ જાતા. ઘણી વાર જાતો હું તો, હાલતા ખાતો, સવારે નાસ્તો કરીને ન જાતો, પણ અહીંયા બટેકા પૂરી ખાઈ લેતો, કંઈ પણ સુરતમાં બીજો નાસ્તો કરી લેતો, એવું હાલતો. હમણાં હવે તો સુરતનું ખાવાનું બધી ઈચ્છા થાય, ઘણી ઘણી વાર રસાવાળા ખમણ ખાવાની ઈચ્છા થાય. હમણાં તો અહીંયા નવું ખુલ્યું છે નવસારીમાં, સુરતની જે બ્રાન્ચ ખુલી, તો અહીંયા ઘણી વાર ખાઈ આવું, પણ મજા આવે કે મને સુરતમાં મજા આવતી ખાવા પીવાની હો ખુશી.
બેઝિકલી આશીષને એને બધી નવી નવી વસ્તુ જોઈ છે. આશીષ પેલા જોબ કરતા ત્યારે બધું ખાધું હોય ને બધું એને બહુ યાદ આવે એટલે.
<laughs> આવે આવે જોબ કરતા ત્યારે હું જેવી ઈચ્છા થાય ને એટલે સુર બહાર ભાગી જાય ખુશી.
હમ જો ગરમા ગરમ ભજીયા હવે ઉતરે હે બધાય. આટલા તો આપણે કરી નાખ્યા.
એક ઘણ કરી નાખ્યો, બીજો થાય ગરમ ગરમ, પછી જમી જ લઈશું.
હમ હા, ઈ વાત સાચી હે. જો બધાય હે બાકી.
એટલે ભજીયા વસ્તુ એવી રહીને ગરમ હોય ને તો જ ભાવે, ઠરી જાય એટલે ભાવે જ નહીં.
હા, ઈ તો એમ જ હોય ને. જો અહીંયા મસ્ત થાય હે ભજીયા. હાલો બધાય ભજીયા ખાવા માટે. જોકે બધાય ખાતા જશે અત્યારે ચોમાસા જેવું હે એટલે.
અત્યારે વાતાવરણ
જે ભજીયા લવર હોય ને એ તો ચોમાસું હજી બેઠું નથી કે એના ભજીયા ઘરે ચાલુ થયા નથી. બાકી બધા એ અધવચ્ચે વરી કરે.
ભજીયા ભજીયા તો બધાયને ભાવે, કોકને જ ન ભાવે તો ભલે, નકર વરસાદમાં ભજીયા લગભગની ઘરે થતા જ હોય.
હે હમ ઈ વાત સાચી તમારી હો.
તાઈ
હમ જો આટલા થઈ ગયા છે આપણે મેથીના ની બધાય. બાકી ઓલા બટેકા વડાની બધાય બાકી છે યાર.
ઈ બાકી ઈ આના પછી.
જો ભર્યા હે.
અને ખુશી તને વાત કહું, અમે તો દેશના હતા ને, વરસાદ થતો ને પછી વાવણી કરવા જતા ને પછી વાવણી કરીને આવીને શું કરી ખબર?
હમ હા હમ
ઘઉંના પુડલા, ગીડા હો, ઘઉં ગીડા પુડલા બહુ મજા આવે.
ઘઉંના. હન
અમે તો બહુ કરતા ચોમાસામાં ગીડા પુડલા, ગોળ નાખી અને ઘઉંના પુડલા એવા મસ્ત.
હા,
તઈ તો ચૂલો હતો, ગેસે ક્યાં હતો, અને ચૂલે કરતા જાય તો એવા થાતા, ધુમાડો ને.
ઈ વાત સાચી. તો આપણે અહીંયા એકાદ વાર ઘઉં ના કરશી તમારે ખાવા હોય તો. જો અહીંયા ચટણી એ બની ગઈ છે આપણી.
ચટણી તો મેં થોડીક જ બનાવી છે, પછી બહુ ખાતા નથી કોઈ, અમે હું આશીષ જ ખાઈ છે. અહીંયા હાલે છે કામ. થઈ ગયું તમારું?
હા, એડિટિંગ હાલે ના, થોડુંક બાકી છે, છેલ્લું કરી નાખું, સાઉન્ડ એડિટિંગ ચાલુ.
જો અહીંયા સુઈ ગયો છે ને પપ્પા અહીંયા સુઈ ગયા છે અત્યારે, જોયા મોબાઈલ રમતા રમતા ફોનમાં વાતો ચાલે છે અત્યારે તો.
ડી માર્ટમાંથી વસ્તુ લાવ્યા તો એમાં ભગાનો ભ થઈ ગયો છે. ભગાનો ભ થયો ને એમ જ કહેવાય ને. આ બે કર્યું ભગાન ભ, એમાં આપ બે બે કર્યું એમ બોલ્યો.
કેને કર્યું? બે નહીં, કોઈ નથી કર્યું. આ જે શેમ્પુ લીધું ને તો એનું હે ને ઢાંકણું થોડુંક લીક હશે એમ, તો ખુલ્લું હોય તો પછી આપણને તો ખબર હોય ને, આપણે તો બોટલ લઈને મૂકી દે ડાયરેક્ટ.
હમ
તો પછી અંદર કોથળીમાં અંદર ભેગી હતી તો આમાં બધું શેમ્પુ થોડુંક ઢોળાઈ ગયું એટલે
બધું બધી વસ્તુ બગડી ગઈ. ગાભા લઈને બેઠા એમ બે, કામ વધી ગયું.
પછી ઢોળાણું છે તો કાંઈક તો કરવું જોઈશે ને હજી આ.
કાંઈક તો કરવું પડશે એટલે એ વાત સાચી હો.
લાવ પૈડું હોય તો લૂંટી જાવ આ બાજુ.
તો પછી
હવે આ બતાવી દે રે રે હું હું લાવ્યા, થોડી કોસ્મેટિક લાવ્યા એ. આ જો હાલો બધા શેમ્પુ વાળી થમ્સઅપ પીવા,
આયા ના ધોઈ નાખી.
એક કામ કરી, આ બધી ધોઈ નાખી.
બધે ધોઈ નાખી એમને ડાયરેક્ટ જ.
હા,
હા, બીજી અમુક વસ્તુ કાઢી લઈ, બધી જે ઓલું ખરી એને સાફ કરી લઈ. એ બગડું. આ
શું જો અન આય બગડું છે
આ જો અમે લાવ્યા કે ઓલું બનાવવાનું, હું કુલ્ફી બનાવવાનું, કુલ્ફી બનાવવા હારું.
આર્યા. હા, એટલે હું આમાં બનાવી હોય ને તો બનાવશું આપણે, સમજ્યા?
હમ બીબા લાવી આવ્યા
હા મમ્મી, આમાં તમને જોયા જઈશે મોબાઈલમાં બધી રીતે.
મમ્મી
એ પડ્યું
મોબાઈલમાં જોયા હોય પણ ઓમ ના, આમ હકીકતમાં નથી જોયા.
આમાં અંદર રાખ દેવાનું મમ્મી ઓલું, પછી આમ
હા, અને પછી આમ
કુલ્ફી બનાવી.
ખેંચી લેવાનું.
ખેંચીને કાઢ લેવાના એટલે ગુલ્ફી નીકળી જાય.
હા, પછી આરસી હવે ધીમે ધીમે મોટો થઈ છે, એ ખાવા
હા,
આ બગડેલું એ ધોયાવ.
માગશે ને એ ધોયા.
ભાઈ ધોઈ ધોવાનું હે કન્ડિશનર ને.
એ કાલે જ બુધવાર છે, કાલે જ બનાવશ.
હા,
કાલ બુધવાર. હા ભાઈ, કાલ બનાવજો મમ્મીને તરત.
બુધવાર હોય કે રવિવાર હોય બનાવવાથી કામ હે ને.
પપ્પા ઘરે હોય ને.
હા, કઈ વાંધો, હાલો ધોઈ નાખો ને બધી મૂકી દે.
આ બધો નાસ્તો લાવ્યા હતા, ચણા ચટપટી ને મગદાળ ને આ ઓલા દિલ ને ચણા
હમ વેફર ને આવી પાપા પગલી આવી, પાપા પગલી આવી હો.
પાપા બગલી ને આ રાગી લાવ્યા હતા.
જો રાગી લઈ વહી.
હમ અને આ
આને હવે લોટ કરીને, લોટ અહીંયા ન મળ્યો ક્યાંય તો ઘરે કરી નાખશું.
હા એ તો ઘરે કરી સારું પડે. અને આ ફિનાઇલ લઈ આવ્યા હતા. આ ફિનાઇલ મસ્ત આવે અને સ્મેલ એટલી સરસ આવે ને કે કઈ માથાકૂટ જ નહીં.
કાંઈ
અને આ આશીષ ગહી ગહી નાતા નહોતા ને એટલે આ નવો ડૂચો, ડૂચો નો કહેવાય, ડૂચો
ડૂચો એટલે ડૂચો લઈ આવ્યા. આપણી ભાષામાં ડૂચો જ કહેવાય કે ને ડૂચો હે,
ડૂચો.
જે આપણી ભાષા હોય ને એ બોલાય ડૂચો. અમે હું તો ડૂચો જ કહું એને, પછી ભલે ને એને ઇંગ્લિશમાં જી કહેવાતું હોય.
સારું તો નાઈ લ્યો, નાઈ લ્યો, હાલ્યો.
ના, તું તું તારે ગહવાનું વધારે જરૂરી.
એ લાવ ધોવાનું હોય દેતી જા.
આ દઉં ને હમણાં બધુંય. અને આ એક અત્યારે હવે જો ચોમાસું આવ્યું ને તો પછી જરૂર પડશે વેસેલિનની, તો અત્યારે આ વેસેલિનનું લોશન લઈ લીધું, બોડી લોશન.
વેસલીન લોશન. અમને એમ હતું કે કે શેમ્પુ ઢોરાણું નહીં, થોડીક વસ્તુમાં ઢોરાણું હોય છે, પણ શેમ્પુ એને બધી વસ્તુમાં એને લાગી ગયું હતું, કેટલું ઢોરાઈ ગયું હતું. બધી વસ્તુ જેટલો સામાન લાવ્યો ને બધોય બગડી ગયો, બધોય એને ઠેકાણ થઈ ગયો. બધાને ધોયો નહીં હોય, બધાને જેટલું લાવ્યું ને બધું ધોવું પડ્યું. હેરાન થઈ ગયા, ચીકણું ચીકણું બધું.
માન માન બધું કાઢ્યું અમે. શેમ્પુ મૂકે
હા, નો મૂકે.
પાછા શેમ્પૂમાં તો ભીડ વરે ને.
હા, પીણા જ ભર્યા કરે. જો હું આ બધો સામાન હુકાવા મૂક્યો એ
બધું તો બધું જવું જ પડે.
જોવું જ પડે.
બોટલ હતી એ તો વાત, એટલે પેકેટ ધોવા પડ્યા.
પેકેટમાં બધું આ બધું કરીને લેવું પડે.
અમુક વસ્તુ તો ડાયરેક્ટ કાઢી જ લીધી આપણે વાસણમાં.
બધું જવા દીધું એરટાઈટ ડબ્બામાં બધામાં. શું કરે,
હા હા ને હું જો ઓલા ભાઈ રમે હે, દાદા એ રમકડાનો ઠેલો લઈને બેઠા હે.
સેલ બતાવી દીધા હે અડધા મારા.
સેલ પતી ગયા બધાય.
આના તો હે જો હજી
ઈ તો સેલ વગર હાલે હે, ઈ સેલ વગરનું હોય.
આ સેલ વગરનો હોય.
દોરી ખેંચી ને.
દોરી ખેંચીને એટલે ઓલો પાવર જનરેટ થાય ને.
ઓકે,
આમાં પતી ગયો છે.
હા, એમાં પતી ગયો,
કૂતરા પૈતા હે. ઈ કૂતરો બહુ વચ્ચે રહ્યો ને પતાવી દીધા.
હા.
પછી
પતાવી દીધા. જ્યારે હોય ત્યારે કૂતરો જ લઈને બેઠો હોય.
ગાડી કે કૂતરો
આ ગાડ આ કા પછી ઓલો છેલ્લે તો મંકી સારું હે, પણ મંકી થી ઓછો રમે,
આમાં આમાં હે, આમાં હે, આમાં હે.
એને હે ને મંકીમાં એને ગુસ્સો આવે હે. રીઝન હું ખબર હે?
આગળ વહી જાય ને. હા,
ના, ઓલો વાંદરો આમ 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 હાથ કરે ને તો ઓલા પકડવું હોય, પકડાય નહીં એટલે એને ઓલું થાય હે.
એટલે એને અડે. હા,
હાલો હવે જો રીલ્સ ને એવું બનાવવાનું છે, થોડું બ્રાન્ડ શૂટ બાકી છે અમારું, એક બ્રાન્ડ શૂટ કરવાનું છે.
તો એ બનાવી નાખી.
તો દસ વાગ્યા હે, હવે ફ્રી થયા તો મેં હવે બનાવી નાખી હજી.
હા હા, શૂટ કરી નાખી બધી બ્રાન્ચ,
તો શું હોય, અગિયાર બાર વાગ્યામાં સમથિંગ બધી વસ્તુ થઈ જાય છે આપણી કમ્પ્લીટ, અને પછી એડિટિંગ ચાલુ કરશે.
પછી એડિટિંગ કર્યા કરશું લેટ નાઇટ સુધી. હા,
અમારે આવું જ થાય શેડ્યુલિંગ અમારે રાતનું તો હાવ રાતે તો સુવાનું જ નહીં, નામ જ નહીં લેવાનું સુવાનું.
કાંઈ નક્કી ન હોય હુવામાં ક્યારે હુઈ.
હા હા
ફાઇનલી રીલ કમ્પ્લીટ થઈ ગઈ છે. બ્રાન્ડ પ્રમોશન કરવાનું હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણું કામ પતી ગયું અને વરસાદ એનું કામ ચાલુ કરી દીધું. એ વરસાદ પડવાનું ચાલુ થઈ ગયો. અમે ભજીયા પહેલા ખાઈ લીધા ને વરસાદ પછી પડ્યો. કાંઈ વાંધો નહીં. ને હવે ખુશીનું કામ બાકી, હવે એ કરશે બધું. આ બધું અસ્ત વ્યસ્ત છે આખું ઘર, એ કરશે હરખું.
કરવું જ પડે ને દરરોજ કરી
પણ આ બધું શૂટ કરીને એટલે વળી ઘણી વસ્તુ કાઢી કોસ્મેટિકની, વળી પાછા મૂકી.
તો આશીષને આ ખાનું આખું જોતું હતું એમ, તો આખું ખાનું કાઢ્યું અને પછી બધું પાછું મૂકવાનું ને બધું આયલા કરે અમારે, સમજ્યા?
હા, વળી પાછું મૂકી બધું. કેટલી કોસ્મેટિક પ્રોડક્ટ એવી પડી છે જે અમે કોઈ યુઝ નથી કર્યો.
એવું તો આયલા કરશે. હવે પછી સુઈ જઈશું, સમજ્યા?
હમ સરસ.
આજનો દિવસ.
લ્યો, ભજીયા ખાધા ને મોજ કરી. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.